દિલ્હી એરપોર્ટ ઉપર 300 કરતાં વધારે ફ્લાઇટ્સ ડિલે થઈ છે અને અફરાતફરીનો માહોલ સર્જાયો છે. દિલ્હી એરપોર્ટ ઉપર શુક્રવારના રોજ એર ટ્રાફિક કંટ્રોલ સિસ્ટમમાં ટેકનિકલ ખામીના કારણે 300 કરતાં વધુ ફ્લાઇટ્સ મોડી પડી છે. ન્યૂઝ એજન્સી પીટીઆઈ મુજબ ગુરુવાર સાંજથી જ ટેકનિકલ ખામીના કારણે એર કંટ્રોલર્સને ફ્લાઇટનું શેડ્યુલ મળી રહ્યું નથી. એર ટ્રાફિક કંટ્રોલર્સ મેન્યુઅલી કામ કરી રહ્યું છે. હાલત ત્યાં સુધી સામાન્ય થશે ત્યારે હજી આ વિશે દિલ્હી એરપોર્ટ ઓથોરિટીએ કંઈ જાણકારી આપી નથી. રિપોર્ટ્સ મુજબ ઓટોમેટિક મેસેજ સ્વિચ સિસ્ટમમાં ખામી આવી ગઈ છે. આ પ્લેનના શેડ્યુલ એટલે કે ટેક ઓફ અને લેન્ડિંગની જાણકારી આપે છે. એટીસીના અધિકારીઓ પહેલેથી જ હાજર ડેટાની સાથે મેન્યુઅલી ફ્લાઇટ શેડ્યુલ તૈયાર કરી રહ્યા છે. તેના કારણે ઘણી ફ્લાઇટ્સ એક કલાક મોડી ઉડી રહી છે. ફ્લાઇટ ટ્રેકિંગ વેબસાઇટ flightradar24.com મુજબ આ પહેલા ગુરુવારે 513 ફ્લાઇટ્સ મોડી રવાના થઈ શકી હતી. તો અમદાવાદ એરપોર્ટ ઉપર આવતી કેટલીક ફ્લાઇટો ડિલે થઈ છે. આજે બપોરના 1 વાગ્યા સુધીમાં પાંચ જેટલી ફ્લાઇટ મોડી પડી છે. મુસાફરો પરેશાન થઈ ગયા છે. ચેક ઇન ગેટ ઉપર રાહ જોવી, બોર્ડિંગમાં વિલંબ અને કનેક્શન ફ્લાઇટ ચૂકી જવાનું જોખમ વધી રહ્યું છે. તો દિલ્હી એરપોર્ટ દરરોજ 1500 કરતાં વધુ ફ્લાઇટ્સનું સંચાલન કરે છે. આના કારણે એરલાઇન અને એરપોર્ટ કામગીરીમાં વિલંબ થઈ રહ્યો છે. તો દિલ્હી ઉપરાંત બેતિયા, લખનઉ, જયપુર અને ચંદીગઢ જેવા એરપોર્ટ્સ ઉપર પણ આની અસર જોવા મળી રહી છે. મોડી ફ્લાઇટ્સ આગામી ફ્લાઇટ્સના સમયપત્રકને અસર કરે છે, જેના કારણે વારંવાર વિલંબ થાય છે.